ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ જુઓ, આજે દાદાનું શ્રાદ્ધ નાખવાનું છે, તો અમે શ્રાદ્ધની કરીએ છીએ તૈયારી. હમણાંથી કોઈ વ્લોગ, મોટો વ્લોગ કોઈ આવતો નહીં. એનું કારણ છે કે વ્લોગ મારા મોટા વ્લોગ રહ્યા ને રે નહીં વધારે વ્યૂ આવતા, એટલે મેં બંધ કરી દીધા. હવે એવું વિચાર્યું કે ખાલી કોઈ હેડો કે ઘરમાં કોઈ પ્રસંગ હોય કે કોઈ એવું હોય તો હું મોટો બ્લોગ મૂકે, નકર શોર્ટ જ આવશે, શોર્ટ વિડીયો જ આવશે મારા. એવું વિચાર્યું કે લગ્ન વખત કે લગ્નનું કોઈ બતાવવું હોય છોકરીઓનું, કે પછી આવી રીતે શ્રાદ્ધ હોય, એવી રીતે બહાર જવાનું કોઈ થયું હોય કે તમને એવું લાગે કે આ વસ્તુ હું મારે બતાવવી હોય, તો જ હું મોટા વિડીયો લોઈને, કે પછી આરે નેના આય જશે રેગ્યુલર. તો ગાઈસ જુઓ, આજે બનાવીએ છીએ પૂરી, છોલે પૂરી અને દૂધપાક. બાય છે, બતાવો.
તો ગાઈસ, આ બાજુ બા બેઠી હ, કૌશલપુરી બેઠા
ચણા બફાવા માટે મૂક્યા છોલે.
છોલે બફાવા માટે મૂકી દીધા. આ બાજુ દૂધ મૂકી દીધું છે અને આપણે કરીએ બધી મસાલાની તૈયારીઓ. તો ટોમેટું, ડુંગળી અને લીલા મરચાં, લસણ,
તો બધું આ રીતે ક્રશ કરીને રાખ્યું હોય. ચણા પણ બફાઈ ગયા. હવે આપણે કરીએ બધી તૈયારીઓ. મરચું, મીઠું, હળદર, ધોણા જીરું અને હિંગ છે. તો બસ આપણે વઘાર મૂકી દીધો. થોડી હિંગ છટકારીએ, કમાલપત્ર, લાલ મરચાં અને જીરાનો વઘાર કરું, કારણ કે મેં પેલામાં લસણ નાખી જ દીધું હો, એટલા માટે. હવે આ રીતે જુઓ, વઘારી દીધું. બધા મસાલા બધું એક જ વસ્તુમાં કરી દીધું હતું ક્રશ મિક્સરમાં. ડુંગળી ને બધું એ, ડુંગળી, ટોમેટું અને લસણ, ત્રણ વસ્તુ કરી હતી. એક લીલું મરચું એ કર્યું હતું, પણ આ ઉપરથી થોડું એક નાખી દીધું, સારું લાગે એટલે. થોડી તીખાશ હોય ને, કારણ કે મારે કાશ્મીરી મરચું નાખવાનું હોય ને, એટલે થોડી તીખાશ તો જુઓ ને, એટલા માટે. તો ગાઈસ જુઓ, હું તો આ રીતે જ બનાવું છું. શ્રાદ્ધ અમે આ રીતે કરીએ છીએ મારા સસરાનું. તમે કઈ રીતે કરતા હોય એ તમે પણ કોમેન્ટમાં કહેજો કે અમે આ રીતે કરીએ છીએ, તો તમે કઈ રીતે શ્રાદ્ધમાં શું શું બનાવો જમવામાં? બધું જેટલું બનાવવું એટલું બને અમારામાંય, પણ હું બસ આ રીતે, મને એવી ઈચ્છા હતી કે છોકરોને બધાને અમને એવી ઈચ્છા હતી કે હમણાંથી છોલે પૂરી નહીં ખાધી, તે કીધું બાજુમાં દૂધ પાકે થઈ જાય ને છોલે પૂરી એ થઈ જાય, અને બધા ભજીયા ને એવું બધું બનાવતા હોય, પણ અમે એ નહીં બનાવ્યું. મસાલો બધો તૈયાર કરી દીધો.
મસાલો ચડી ગયો, બસ હવે નાખી દીધા અંદર જો ચણા. અને આ ગરમ પોણી ચણા બાફ્યા હતા ને, મેં એકદમ ચોખ્ખા ધોઈને કમ્પ્લીટ કરીને પછી જ બાફ્યા હતા. તો જુઓ, ચણા પણ થોડો રસો રાખવાનો એટલે મસ્ત લાગે. હા, એકલા કોરા તો નહીં ભાવતા પછી, એટલા માટે. એટલે ગાઈસ, કેવું થાય, મારા મોટા બ્લોગમાં ખબર કે હું મોટો બ્લોગ લેવા જાઉં ને એટલે મારા આખા 100 વ્યૂ આવું, બરોબર? હવે 100 વ્યૂમાં હું આટલી બધી મહેનત કરું તો પછી કોઈ મતલબ નહીં ને. એટલે પછી મને એમ થાય કે તાણ શોર્ટ વિડીયો જલ્દી બનીએ જ હોય અને તમને બધાને જોવાની એ મજા આવે કે શોર્ટ વિડીયો ફટાફટ પતી જશે અને તમને બધાને મજા આવશે. એટલે મેં કીધું હેડો ને આપણે તાણ શોર્ટ વિડીયો ચાલુ કરી દઈએ. અને આપણા ઘેર કોઈ આવી રીતે કોઈ પ્રસંગનું જમવાનું બનાવવાનું હોય કે કોઈ જગ્યાએ બહાર જવાનું થયું હોય કે કોઈ સારું લોકેશન બતાવવાનું હોય તો એ ટાઈમે આપણે મોટો બ્લોગ બનાવી દઈશું. હવે રોજે રોજ કચરા પોતું વાસણ બધું તો બતાવાય ના.
ગાઈસ, હું આવીશું લીંબુ લેવા માટે. દેખાય તમને કેટલા કોટા હી? આ મોટા મોટા કોટા હી. કોટામાંથી આપણે લીંબુ લેવાનું હો. લીંબુ હું તમને બતાવું હો. કેટલા કોટા વાગી એવું હે ને, આ બધું આઘું આઘું કરી જો. લીંબુ તો મસ્ત આવ્યું, મોટું બધું થયું. મારે જરૂર હોય ને તો જ હું તોડું, જરૂર વગર લીંબુ નહીં તોડતી હું. હવે આ લીંબુ આપણે લેવાનું છે. આટલા બધા કોટામાંથી લીંબુ તો હાથમાં આવી ગયો. હાય બાપરે, પણ મારા ઉપર કોટા દેખાયા વાગ્યા જબરજસ્ત. એક લીંબુ લેતા લેતા આમચૂર પાવડર નતો ને, એટલે લીંબુ આપણા આયા હોય એટલે ફ્રેશ લીંબુ. મસાલો એકદમ મસ્ત ચડી ગયો, તો આપણે થોડું નાખી દઈએ લીંબુનો રસ. આ લીંબુનો રસ નાખવાથી બહુ મસ્ત ટેસ્ટ આવે. આટલો ચમચી ભર્યો મસાલો નાખીએ, છોલે મસાલો. હવે આપણે બાકી રહી પૂરી બનાવવાની અને દૂધપાક. જુઓ, ધોણા નહીં પણ છોલે બનીને તૈયાર છે. જુઓ, મસ્ત મસ્ત. થોડો આટલો રસો હોય ને તો જ ખાવાની મજા આવે, પછી રસા વગર ખાવાની મજા ના આવે પૂરી જોડે. જુઓ, આટલો જાડો મસ્ત ઘટ થયો મસાલો. જો, દૂધમાં કેટલી જાડી મલાઈ છે ને. હવે આ દૂધ ઉકળવા મૂકી દીધું. એકવાર તો ઉકાળ્યું હતું, પાછું ઠંડુ કર્યું, પાછું ફેરથી ઉકળવા મૂક્યું હો. અને હવે ભાત લગભગ કલાકથી પલાળીને રાખ્યા હતા. ભાત એકદમ મસ્ત પલળી ગયા. ભાત પલળી ગયા છે, તો ભાત અંદર એડ કરી દઈશું, કારણ કે શ્રાદ્ધ માટેનું આવે ને એમાં તો ભાત જ સારા લાગશે.
જાડું દૂધ તો સજ, તોય આપણે થોડું ઘટ કરીએ. મસાલા હું તમને બતાવું કે અંદર હું શું શું મસાલા નાખવાની હોય. હવે ઉકળવા દઈએ આપણે. તો ગાઈસ જુઓ, આ બધા મસાલા દૂધમાં નાખવા માટે મેં બહાર કાઢ્યા, ડ્રાયફ્રૂટ્સ બધું. અને આ અમૂલનો પાવડર, મિલ્ક પાવડર, કેસર થોડું કાઢ્યું, એમ કરીને થોડા થોડા બધા મસાલા આપણે નાખીશું અંદર. દૂધપાકમાં બધી વસ્તુ હોય ને તો જ આપણને સારું લાગે, નકર પછી નહીં ભાવતો. પછી કચાશ રાખવા જઈએ ને કે આ વસ્તુ નાખીએ ના ના નાખીએ ને એવું બધું કંજુસાઈ કરવા જઈએ ને તો પછી વ્યવસ્થિત નહીં બનતું. એટલે મને તો કેવું કે ઘરમાં બધી જ વસ્તુ હોય ને તો હું બનાવું. ફળ એકવાર થોડું શેણીને નાખ્યું હતું ને થોડું બીજું પડ્યું હતું, એટલે મેં કાજુને બધો મારી રીતે ટુકડા કર્યા હે. અને આ બધો દૂધપાકનો બધો મસાલો આવે હ, બધું અલગ અલગ બધું ભેગું કરી રાખ્યું હ. બસ હવે આ રીતે નાખી દઈએ અંદર. પહેલાં ભાત આપણે ચેક કરી લઈએ, ભાત થઈ ગયા હોય તો પછી બધો મસાલો નાખીએ. ભાત તમે બહાર બનાવીને પછી અંદર નાખો કે ભલે તમે પૌવા નાખો, પણ આ ભાત અંદર ચડ્યું ને દૂધની અંદર તો એકદમ મીઠો ભાત પણ લાગે અને દૂધપાક પણ એટલે એકદમ મસ્ત મીઠો લાગે. હ જો મેં લગભગ કલાક પલાળી રાખ્યા હતા ભાત, અને એકવાર તો દૂધ ઉકાળીને તો ઠંડુ થવા દીધું હતું. આ બીજી વાર <clears throat> મલાઈ આવી હતી ને જાડી, તબેલાનું દૂધ બહુ મસ્ત આવે અમારા બાજુ, મસ્ત દૂધ આવે તબેલામાંથી ભેંસનું દોઈને તરત જ. અમે હે ને અમૂલનો પાવડર આવે હ, એ આ રીતે કરીને તૈયાર રાખ્યો હ, નાખી દઈએ.
ફોન કરું કે અને આ જો
આ દળેલી ખોડ હ,
મસ્ત દળેલી ખોડ છે.
ગેમ રમવા બેસી જાતે બધા ફોન કરો. હા, તો કોઈ ખબર પડે, નકર તાન જોજે ને. એક તો 12 વાગે ના હોય, બરાબર ગેમ રમવા બેસી જવું. જો આ જો ફોન એ હું કહું
બધું થઈ ગયું હો કમ્પ્લીટ. આપણે નાખી દઈએ છીએ અંદર પાવડર, એટલે દૂધ એકદમ જાડું થાય ને.
તો જગ્યાનું પૂછી લેજે.
મને ને જેવી તેવી રીતે દૂધપાક બનાવવો નહીં ગમતો. બનાવવો તો બધી વસ્તુ આપણા જોડે હોય ને તો જ બનાવવાનો. હવે થોડી વાર રહીને એકદમ દૂધ જાડું થઈ જશે, પણ ઠંડુ થાય ને પછી ખાવાની મજા આવે.
લો લખી દેજો.
બસ બરોબર. આપણે હમણાં કાગડો આવશે. જુઓ, બનાવી પૂરી, પછી સોલે અને દૂધપાક.
નહીં અપાય, ભગવાનને તો અપાય.
મેચિંગ મેચિંગ, સેમ સેમ. અમને ખબર નહીં હોતી ને અચાનક મેચિંગ થઈ જાય નહીં અચલ? Same to same. આજે આપણે શું બનાવ્યું?
પૂરી.
અને દૂધપાક મસ્ત બનાવ્યું.